કે તમારે.
નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તમારો ભાઈ સ્વાગત કર્યો મિસ્ટર મહાકાળી ચોસઠ ચોગણી ઓગણીસ ઓગણીમાં. તો મિત્રો આજે મિત્રો આપણે એક કોમેડીનો કોમેડી શૂટિંગ કરવા ગયા હતા.
મજાક કરતા તમે
આજે વ્લોગ વ્લોગ બનાવે છે ઘણા દિવસે અને બાબા બાઇકનું શૂટિંગ હતું. કોંતીભાઈ મજા?
હા, મજા.
ત્યાં શેનું શેનું શૂટિંગ કર્યું
આજે બાઇકનું શૂટિંગ કર્યું છે.
અને કેવો લાગ્યો અમારો વ્લોગ વ્લોગ અને કોમેડી કેવી મજા આવી તમને?
જબ્બર કોમેન્ટ મજા આવી ગઈ.
કોમેડી જબર મજા આવી, પણ હાલ અમે તમને કોમેડી કહી નહીં શકો, કેમ કે તમારે જોવાની મજા નહીં આવે.
મિત્રો કોમેડી એક નંબર કરી છે અભી નહીં. અને આ કોમેડી કોમેડી વિડીયો આવી જશે. અમારી બીજી ચેનલ છે મિસ કોમેડી ચેનલ નામ શું છે?
ગોગા ડિજિટલ, ગોગા ડિજિટલ.
ચેનલ નામ છે ગોગા ડિજિટલ અને ચેનલની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વ્લોગ પસંદ કરો છો એવી એવી કોમેડી પસંદ કરજો.
સબસ્ક્રાઇબ,
તો મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને નમસ્કાર, જય માતાજી, જય મહાકાળમાં, જય ગોવામાં. અને તો અમારા વાળા અમારા ચેલાજી શું કહેવાય? ચેલાજી
આજે બાઇકનું શૂટિંગ કરવાનું છે કારીગરનું.
એવું છે એમ.
હા,
અને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
અને કોમેડી આજ કેવી બનાવી તમે?
કોમેડી બાઇક વાળી, કારીગર વાળી બનાવી.
જોરદાર
એક જ જણો બોલો, બે જણા અવાજ ના આવે.
કારીગર વાળી.
અને કોમેડીની સ્ટોરી ટાઇટલ બાઇટલ નહીં કહી શકો
ટાઇટલ નહીં શકો, તમે જોવાની મજા નહીં આવે, ટાઇટલ ના કહેવાય મિત્રો.
એવું છે એમ.
હા,
અને આમ અને એમ એટલે આમ કોમેડી કેવી બનાવી છે એમ.
મજા આવી ગઈ, મજા જોરદાર
તો મિત્રો આજ કોમેડીનું શૂટિંગ કરવા ગયેલા હતા અને શૂટિંગ બાકી કરીને આવ્યા
શૂટિંગ થઈ ગયું મિત્રો, હવે ચા પાણી કરવી.
કરી દઈશ.
તો શૂટિંગના કટ છે અમે તમે ના ના લીધા.
કટ ના લેવાય મિત્રો, જેમ કે તમને જોવાની મજા ના આવે એટલે.
અને મિત્રો શૂટિંગના કટ લો જ, પણ અમારી પાસે હાલ એક જ મોબાઈલ, એટલે આ મોબાઈલથી વિડીયો પહેલાં કોમેડી ઉતારી દીધી, કોમેડી ઉતારી અને હવે કોંતીભાઈ નવરા થઈ ગયા એટલે કોમેડી બની બનાવી છે ને. બાળો તમે જોઈ શકો. અને કટ તમે કેટલામાં કેટલામાં લીધા
પાછળ લીધા, આ લીધા.
કટ? મિત્રો એને આટલા મોટા લીધા છે. અને ગરમી કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે ના નવ વાગ્યા છે. બાળો તડકો આવી ગયો છે, ચડી ગયો ઉપર છે ને બાળો. અને અમારે આ તો આ અને આપણે પેલા જોઈએ, પેલા એક્ટર શું નામ
ફેક પેલો ભુક્કડ ભુક્કડ
ભુખડજી કેમ નહીં આવ્યા?
મુખર્જી નહીં આવે, થોડું કામ હતું ઘરનું એટલે.
ભુખડજીને ઘરનું કામ હતું એટલે નહીં આવ્યા. આજે આજે આ બે જણાની કોમેડી હતી તો જોવાની ભૂલતા નહીં. અને અમારી વ્લોગ
મિત્રો, જેવા સપોર્ટ કરો છો એવા કરતા રહેજો મિત્રો.
વ્લોગમાં સપોર્ટ કરો છો એવો કોમેડીમાં સપોર્ટ કરજો. અને કોમેડીની ચેનલ છે ગોગા ડિજિટલ ચેનલ છે, તો ચેનલમાં કોમેડી આવશે, કોમેડી તેમાં જ આવશે અને આ ચેનલમાં વ્લોગ આવશે.
ગોવા ડિજિટલ.
તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી.
ફોન લેવા તો આવી જાજો ઘેર.